શંકરાચાર્ય હતા ને, બહુ નાની ઉંમરની અંદર બહુ એણે સારા સારા કર્મો કર્યા હતા. એનો જ્યારે જન્મ થયો ત્યારે આ પૃથ્વી ઉપર કર્મવાદનું, નાસ્તિકવાદનું બહુ જોર હતું. તો એ સમયે શંકરાચાર્ય પ્રગટ થયા અને કર્મ એ ખરેખર કોઈ ફળને આપનારા નથી, પણ ભગવાન છે, એ ભગવાન ફળને આપનારા છે, આવું નક્કી કરાવ્યું હોય તો એ શંકરાચાર્યએ અઠ્યાવીસ વર્ષની ઉંમરે પોતે દેહનો ત્યાગ કર્યો હતો. અને બદ્રીનારાયણ છે, પછી તિરુપતિ છે, એવા ઘણી જગ્યાએ શંકરાચાર્યએ મંદિરો બાંધી અને ભગવાનની મૂર્તિ પધરાવી છે. એવા શંકરાચાર્ય ભિક્ષાવૃત્તિ કરવા માટે કોઈ ગૃહસ્થની ઘેરે ગયા હતા અને ઘેરે ગયા એટલે ઘરના સ્ત્રી ડોશી એ રેટીયો હાંકતા હતા. પહેલાંના માણસો રેટીયો પણ હાંકતા, એમાંથી રૂ હરખું બને ને એમાંથી પછી દોરા બને ને એમાંથી કપડાં બને. તો શંકરાચાર્ય ગયા, સ્ત્રી રેટીયો હાંકતી હતી અને રેટીયો કુચુડ કીચુડ એમ અવાજ કરતો હતો. એટલે શંકરાચાર્યએ શું કીધું કે રોમાં તું રેટિયા, રેટિયા તું રુદન કરમાં, આમાં નથી ઘણી નવાઈ, આમાં કાંઈ નવાઈ નથી. નારી કટાક્ષે કંઈક મર્યા છે, તું તો છો એના હાથમાં. રેટિયો રોતો હતો, અવાજ કરતો હતો. એટલે શંકરાચાર્ય એમ કીધું કે ભાઈ તું રડમાં અવાજ કરમાં, ખાલી સ્ત્રીના કટાક્ષ થકી કેટલા પુરુષો પોતાના ધર્મથી ભ્રષ્ટ થયા છે, પણ તું તો સાક્ષાત મૂર્તિમાન એ નારીના હાથમાં રહી અને ચાલી રહ્યો છો, તો તારા શા હવાલ થશે? આવો ઉપદેશ શંકરાચાર્યએ રેટિયાના માધ્યમથી આપ્યો હતો. એમ અહીંયા પણ એ નિજમન એ મનને આવો ઉપદેશ આપે છે કે આ પંચ પ્રકારના વિષયો છે, એમનાથી દૂર રહેવામાં જ આપણી સલામતી છે, એવી વાત નિજમન એ મનને કરે છે. બીજું વાલા ભક્તજનો, આજે પાંચસો પાંચસો વર્ષના વાણા વાઈ ગયા. મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર ભગવાન એમનું જે જગ્યા ઉપર, જે ભૂમિ ઉપર પ્રાગટ્ય થયું રામલલાનું, એ જગ્યા ઉપર આજે સાડા દસ વાગ્યાથી બપોરના સાડા બાર વાગ્યા સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ થવાનો છે, જેમનું લાઈવ ટીવી ટેલિકાસ્ટ યુટ્યુબ મીડિયાના માધ્યમથી બધાને નિહાળવા મળશે. એટલે.